દિનાંક 27 જૂનના રોજ ભાત પ્રાથમિક શાળા મુકામે કન્યા કેળવણી અને પ્રવેશોત્સવ અંતર્ગત શાળા પ્રવેશોત્સવ મહોત્સવ ભાત પ્રાથમિક શાળા રામપુરા એસ.એલ. પટેલના સંયુક્ત ઉપક્રમે ભાત ગ્રામ પંચાયતના સહયોગથી ઉજવાયો. જેમાં રાજ્ય સરકારના પ્રતિનિધિ તરીકે પી.બી. ઝાલા, સામાન્ય વહીવટ ગુજરાત રાજ્ય ગાંધીનગર, સરપંચ મહેન્દ્રસિંહ બી ઠાકોર, ઉપ સરપંચ પ્રતાપજી ઠાકોર તથા પંચાયત સભ્યો, એસએમસી અધ્યક્ષ વિજયસિંહ ઠાકોર તથા સભ્યો, ગામ આગેવાનો, ભાત તેમજ વાલીગણ સર્વે કાર્યક્રમમાં હાજર રહ્યા. આ પ્રસંગે વિદ્યાર્થીઓને તિથિભોજન પણ કરાવવામાં આવ્યું. આમંત્રણને માન આપી હાજર રહેલા તમામ દાતાઓ અને મહેમાનો એ હાજર રહી કાર્યક્રમની શોભા વધારી હતી. આવો જોઈએ આગળનો રિપોર્ટ ભાટ ગામથી પ્રશાંતભાઈ શર્મા સાથે.
નથી બની, પણ એનાથી નારાજ થવાની જરૂર નથી. એને આપણે હકારાત્મક લો. એવા બહુ ઓછા બનાવ બનશે, બહુ ઓછા સાથે બનશે, પણ એને આપણે નાસીપાસ થવાની જરૂર નથી. આપણામાં ક્યાંય કંઈ ભૂલ રહી ગઈ હોય, કચાશ રહી ગઈ હોય, સુધારવાની જરૂરિયાત હોય, આપણામાં કંઈક વધારે સારું કરવાની આવડત હશે તો ચોક્કસ દીપી ઉઠશે. બીજી વસ્તુ માતા પિતા અને વાલીઓ માટે મારે ખાસ કહેવાની છે કે ક્યારે આપણો બાળક, નો ડાઉટ કે ભાઈ સરસ મજાનું વાતાવરણ છે, સરસ રિઝલ્ટ લાવે છે, શિક્ષકગણ પણ ખૂબ મહેનત કરાવે છે, પણ જેમ ખેતરમાં આપણે કંઈ વાવણી કરીએ, લણણી કરીએ કે ગમે તે આપણે ખેતી કરીએ ત્યારે બધા છોડ સરખા હોતા નથી. ક્યારેક કોઈ